પવિત્ર રમઝાન માસમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ થશે તેવી આશાઓ પણ પાણી ફરી વળ્યું છે. ઇઝરાયેલે ગાઝામાં લશ્કરી કાર્યવાહી ચાલુ જ રાખી છે. રમઝાન મહિનાના પહેલા જ દિવસે ઇઝરાયેલના હુમલામાં સડસઠ લોકોના મોત થયા છે અને તે સાથે જ પેલેસ્ટાઇનના ઇઝરાયેલના હુમલામાં મોતને ભેટેલા નાગરિકોની સંખ્યા એકત્રીસ હજારને પાર કરી ગઈ હોવાનો દાવો ગાઝાના સ્વાસ્થ્ય મંત્રાલયે કર્યો છે. ઇઝરાયેલની કાર્યવાહીના કારણે રમઝાન મહિનામાં પણ ગાઝામાં અંધકાર, ભૂખમરો અને ચારે તરફ બેહાલીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જોકે આવી સ્થિતિમાં પણ લોકોએ રોજા રાખવાનું શરૂ કર્યું છે. પેલેસ્ટાઇનમાં ઇઝરાયેલી હુમલાના કારણે માનવીય સંકટ ઘેરું બની રહ્યું છે. અમેરિકા, કતાર અને ઇજિપ્તને આશા હતી કે રમઝાન મહિના પહેલાં યુદ્ધ વિરામ થશે અને તેના ભાગરૂપે ઇઝરાયેલી જેલોમાં પુરાયેલ પેલેસ્ટાઇનના લોકો તેમજ હમાસે બંધક બનાવેલ ઇઝરાયેલી નાગરિકોની અદલાબદલી થશે, પણ એવું શક્ય નથી બન્યું. તો હાલ અત્યાર માટે એટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.